હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે Janmashtami special panjari બનાવીશું. તો વર્ષો જૂની રીતથી પરફેક્ટ માપ સાથે ઘરે પંજરી કેવી રીતે બનાવવી તે જોઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો પંજરી બનાવવા માટે અહીંયા મેં એક વાડકી જેટલા આખા સૂકા ધાણા લીધા છે. તો એક પેન લઈ તેમાં આપણે સૂકા ધાણા ઉમેરી તેને સ્લો ફ્લેમ રાખીને શેકી લઈશું, એટલે તે થોડા ક્રિસ્પી થાય અને તેમાં રહેલો ભેજ દૂર થઈ જાય ત્યાં સુધી જ શેકવાના છે. આ પંજરી તમે ઉપવાસ હોય ત્યારે પણ ખાઈ શકો છો. પરફેક્ટ માપ માટે તમારા ઘરમાં રહેલી કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લો. જે વાડકી ભરીને તમે સૂકા ધાણા લો તે જ વાડકી ભરીને તમારે ખડી સાકર અથવા તો દળેલી ખાંડ લેવાની છે. તો લગભગ 3થી 4 મિનિટ પછી આપણા આખા ધાણા એકદમ સરસ શેકાઈ ગયા છે. હમણાં આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે ફરીથી એ જ પેનમાં આપણે 1થી 1.5 ચમચી જેટલા સુવા, 1 ચમચી જેટલું જીરું અને 1 ચમચી જેટલો અજમો ઉમેરીશું અને આપણે તેને પણ સ્લો ફ્લેમ રાખીને શેકી લઈશું. સુવા, જીરું અને અજમો શેકાશે એટલે એકદમ સરસ સુગંધ આવશે. જો તમે આ રીતે પંજરી બનાવશો તો તે ખાવામાં ખૂબ જ હેલ્ધી બનશે. તો અહીં આપણે 2થી 3 જ મિનિટમાં સુવા, જીરું અને અજમો એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયા છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે ફરી એ જ પેનમાં આપણે 2થી 3 ટેબલસ્પૂન જેટલું ઘી નાખી ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે ડ્રાયફ્રૂટ શેકી લઈશું. તો મેં અહીં 2 ટેબલસ્પૂન જેટલી બદામ અને 2 ટેબલસ્પૂન કાજુને મોટી સાઇઝમાં કટ કરી લીધા છે અને તેને પણ આપણે 2થી 3 મિનિટ માટે સાતળી લઈશું. એટલે કાજુ બદામ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને સાતળવાના છે. સાથે જ તમારે અહીં 2 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ ઉમેરવી હોય તો તે પણ ઉમેરી શકો છો અને ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો. તો અહીં આપણા કાજુ બદામ એકદમ સરસ સતળાઈ ગયા છે. આપણે તેને ઘીમાંથી નિતારી એક બાઉલમાં કાઢી લઈશું. હવે એ જ પેનમાં આપણે મખાના શેકી લઈશું. તો અહીં મેં 1/4 કપ જેટલા મખાના લીધા છે. તો મખાના ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તેને શેકવાના છે. મખાનાને શેકાતા થોડોક સમય વધારે લાગે છે એટલે આપણે તેને અલગ શેક્યા છે. તો અહીં આપણા મખાના એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયા છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે મેં અહીં 1/4 કપ જેટલો સૂકા કોપરાનું છીણ લીધું છે, તો આપણે તેને પણ હલકું શેકી લઈશું. અત્યારે પેન ખૂબ જ ગરમ છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પછી 1થી 2 મિનિટ માટે કોપરાના છીણને શેકી લઈશું. કોપરાના છીણને પણ વધારે પડતું નથી શેકવાનું, તે થોડું ક્રિસ્પી અને આછા ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી જ આપણે તેને શેકવાનું છે. તો અહીં આપણું કોપરાનું છીણ પણ શેકાઈ ગયું છે. હવે નાનું મિક્સર જાર લઈ તેમાં જે આખા ધાણા શેકીને રાખ્યા હતા તે ઠંડા થઈ ગયા છે, તો તે ઉમેરી દઈશું. સાથે જ આપણે તેમાં સુવા, જીરું અને અજમો શેકીને રાખ્યા હતા તે પણ ઠંડા થઈ ગયા છે, તો તે ઉમેરી દઈશું અને તેને એકદમ બારીક પીસી લઈશું.
તો અહીં મેં બધું સારી રીતે પીસી લીધું છે. આપણે તેને ચાળણીની મદદથી ચાળી લઈશું એટલે એકદમ સરસ બારીક પાવડર મળી જાય. અને ધાણા વાટતા જે પણ કંઈક આખું વધ્યું હોય તો તેને આપણે ફરીથી એક વખત પીસી લઈશું. આ જે પણ કંઈક વધ્યું છે તેને હું મિક્સરમાં ફરીથી એક વખત પીસીને ઉમેરી દઈશ. હવે મેં અહીં એક વાડકી જેટલા આખા સૂકા ધાણા લીધા હતા, તો તેની સામે મેં અહીં એક વાડકી જેટલી ખડી સાકર લીધી છે. તો આપણે તેને નાના મિક્સર જારમાં પીસી લઈશું. તો અહીં મેં ખડી સાકર એટલે કે મિશ્રીને સારી રીતે પીસી લીધી છે. તો હવે આપણે તેમાં અધકચરા ક્રશ કરેલા મખાના ઉમેરીશું. મેં આ રીતે જ હાથથી જ મખાનાને ક્રશ કરી લીધા છે. જો તમારે મખાનાને મિક્સરમાં ક્રશ કરવા હોય તો તમે તે પણ કરી શકો છો.
પછી આપણે જે કોપરું શેકીને રાખ્યું તે અને સાથે જે કાજુ બદામ શેક્યા છે તે પણ ઉમેરી દઈશું. પછી 1થી 1.5 ટેબલસ્પૂન જેટલી સૂંઠ પાવડર અને 1 ટેબલસ્પૂન જેટલી ખસખસ ઉમેરીશું.
છેલ્લે આપણે જે ખડી સાકર પીસીને રાખી છે તે પણ ઉમેરી દઈશું અને હવે બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા નાના બાળકો પણ પંજરી ખાવાના છે એટલે મેં સાકરનું પ્રમાણ થોડુંક આગળ પડતું રાખ્યું છે. તો અહીં Janmashtami special કૃષ્ણ ભગવાનની ફેવરિટ પંજરી બનીને બિલકુલ તૈયાર છે. તો તમે આ જન્માષ્ટમી પર આ રીતે પંજરીનો પ્રસાદ જરૂરથી ટ્રાય કરજો.
જો તમે આ રીતે પંજરી બનાવશો તો નાના બાળકોને પણ ખૂબ જ ભાવશે.
અને જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.